જય માતાજી મિત્રો, બધા મિત્રોને. મિત્રો, તમે જે ટોયોટા કંપનીની Innova ગાડી જોઈ રહ્યા છો, Innova ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે નંબર પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં બતાવેલ બધી જ વિગતો આ નંબર પર મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે ટોયોટા કંપનીની Innova ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને અગિયારના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Toyota Innova વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીના માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે ટોયોટા કંપનીની Innova ગાડી જોઈ રહ્યા છો, વર્ઝન વિશે વાત કરી દઉં તો ટુ પોઈન્ટ ફાઇવ વર્ઝન જોવા મળે છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન આ Innova ગાડીમાં જોવા મળે છે. ફ્યુલ વિશે વાત કરું તો ડીઝલ એન્જિનમાં Innova ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલર કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ભાઈનો નંબર આપેલો છે. આ Innova ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Toyota Innova ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Toyota Innova વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી બાણું હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીની ત્રણ ચાવી જોવા મળી રહેશે, તેમજ ગાડીના ગાડીમાં બધા જ ટાયર નવા નાખેલા છે. અપોલો કંપનીના બધા જ ટાયર નવા નાખેલા છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ નેવું હજાર રાખેલી છે, અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.